તો આપણે અત્યારે સણોસરા ગામે આવી ગયા છીએ અને પરમ પૂજ્ય શ્રી મોરારી બાપુની કથા જે ચાલી રહી છે ત્યાં અંતિમ દિવસ આજે છે. તો અહીંયા તમે જોઈ શકો છો કે દર્શનાર્થી ભાવભક્તિ લોકો બધા ભોજન લઈ રહ્યા છે.
ગીતાબેન.
ક્યાંથી આવો છો?
સણોસરાથી.
બોલો.
અમે અહીંયા આવીએ છીએ, 5-6 દિવસ થઈને આવ્યા છીએ. પહેલાં સુરત હતા 2 દિવસ. તમને અહીંયા પ્રસાદ લેવામાં બધે સારું લાભ છે, સારું છે. અને અમે કથા સાંભળવામાં બધે લાભ લીધો.
અત્યારે અહીંયા જે સેવા દે છે સ્વયંસેવક ભાઈઓ, તેની સાથે આપણે વાતચીત કરીશું.
મારું નામ વલ્લભભાઈ.
ક્યાં ગામથી આવો છો? બધું બોલો.
અમે આવીએ છીએ મહુવાથી, તલગાજરડા બાપુના ગામથી. બાપુની કથા જે એમપી યુપી જે જગ્યા પર અમને બોલાવે, અમે સ્વયંસેવક ભાઈઓ છીએ 300થી 400 એ વિસ્તારના, અને જ્યાં અમને બોલાવે ત્યાં એમપી યુપી ઘટ પડે સ્વયંસેવકની તો ત્યાં અમે જઈએ છીએ. અને અહીંયા અમે નિર્શુલ્ક એમ સેવા એટલે સેવા જ, એમ કોઈ વસ્તુ લેવા દેવા નહીં. અમને અહીંયાથી બાપુનું કે એના નીચેના માણસો જે વ્યવસ્થા કરે, અમને વાહન લઈ જાય ને અમને મોવા પાછા ઉતારી દે. આ રીતે સેવા અમે કરી રહ્યા.
તમે જોઈ શકો છો કે જે રીતે ભાઈ 20 વર્ષથી પરમ પૂજ્ય બાપુની કથામાં જે સેવા આપી રહ્યા છે તેનો તેને ટૂંકમાં પરિચય આપ્યો. તો તમે જોઈ શકો છો કે અહીંયા બાપુની કથાની અંદર જે લોકો પ્રસાદ લઈ રહ્યા છે તેની અંદર મહિલા વિભાગની અંદર માતાઓ જે બધા બહેનો જમી રહ્યા છે તેની સાથે આપણે વાત કરીએ.
નમસ્કાર, જય શ્રી રામ. મારું નામ પ્રીતિ ફિચૈયા છે, સોની છીએ. અમે અહીંયા મોરારી બાપુની કથામાં આવેલા છીએ અને બહુ જ સરસ સગવડ, બધી રીતની સગવડતા છે. બહુ સરસ બધો વ્યવસ્થા કરેલી છે અને બાપુનું અમે અહીંયા દર્શન કરવા આવેલા છીએ.
તો જે રીતે આ બેને તેમનો પરિચય આપ્યો અને તેની વાતચીત કરી છે, તો તમે જોઈ શકો છો આ બાજુ બીજા પણ બહેનો જે ભોજન લઈ રહ્યા છે તેની સાથે આપણે વાતચીત થોડીક કરી.
જય સિયારામ. અમે ભાવનગરથી આવ્યા છીએ. અહીંયા આપણે સણોસરાની કથા છે, બરાબર? સરસ આમ વાંચે છે, સરસ સગવડતા સરસ છે. અમે કોઈ હેરાન નથી થતા. જમવાની વ્યવસ્થા સરસ છે અને ભોજન પણ સરસ મીઠું છે. જય સિયારામ.
વાળા, મારું નામ મનીષભાઈ દેવાભાઈ ખટાણા. 9 દિવસ થાય તન મનથી સેવા કરીએ છીએ અને રામદેવ પીર યુવક મંડળનો સભ્ય સૌ. અને 9 દિવસના કાર્યક્રમમાં બધી સેવા કરીએ છીએ અને આયોજનમાં છે અમે 9 દિવસના. અમે તરી 35 જણા રામા મંડળવાળા છે, મહિલા મંડળ છે, પુરુષોનું મંડળ છે સેવામાં, વાસણ ધોવામાં અને આ કાર્યક્રમમાં બધી જમવા કરવામાં ફૂલ વ્યવસ્થા માટે છે.
જય સિયારામ. મારું નામ અલ્પા અજયભાઈ ધોળકિયા છે. અમે બિલખાથી આવેલા છીએ આજે. આ અમારા વેવાઈનું ગામ છે. અહીંયા સરસ લોકભારતીમાં બાપુની સપ્તાહનું આયોજન કરેલ છે, પણ બહુ જ સરસ છે. બાપુ સરસ સપ્તાહ વાંચે છે, બધાને આનંદ આવે છે અને બધા પ્રસાદ લે છે અહીંયા. અને બધી વ્યવસ્થા કાર્યકર્તાઓ બધા છે એ બધો બહુ સરસ આયોજન છે. અહીંયાના બધા સ્વયંસેવકો જે કરે છે એને ખૂબ ખૂબ આભાર બધાનો, અને બધાની વ્યવસ્થા બહુ સરસ જળવાઈ રહેલી છે. જય સિયારામ.
કથાની અંદર જે પણ મહેમાનો અથવા તો જે પણ માતાઓ બહેનો પધાર્યા છે તે બહુ જ અતિ ઉત્સાહથી ભોજન લઈ રહ્યા છે અને બાપુની કથાનો બહુ જ મોટા પાયે લાભ લઈ રહ્યા છે.
પંજાબે આપી છે કે 10 ગુરુ પછી હવે કોઈ ગુરુ નહીં, એના વચનો અથવા તો એમાં જે જે સદગુરુઓના એ ગ્રંથ જ આપણો ગુરુ છે. આ એક બહુ મોટી ક્રાંતિકારી ઘટના પંજાબે કરજો. ગુરુ નાનક દેવ કે શબ્દ બડે પ્યારે તો શરણાગત નાનક દેવ.
જય સિયારામ, જય શ્રી રામ, જય શ્રી Morari Bapu, જય હનુમાનજી મહારાજ. આજે જે સણોસરા લોકભારતીમાં જે મોરારી બાપુની જે સપ્તાહ બેઠી છે, ઓહો ભાગ્ય! સણોસરા ગામના તો ખરા, લોકભારતીના તો ખરા, પણ આજુબાજુ તમામ ગામડાના લોકોના ખરા. અમારા સદભાગ્ય હશે ત્યાં લોકભારતી સંસ્થામાં મોરારી બાપુની સપ્તાહ બેઠી. મને આ સણોસરામાં મારા મેરેજ થયા 40થી 45 વર્ષ થયા છે, પણ મોરારી બાપુની સપ્તાહ પહેલી છે સણોસરા ગામની અંદર કે અયોધ્યામાં રામ મંદિરનું ઉદ્ઘાટન અને સણોસરા ગામમાં મોરારી બાપુની સપ્તાહ સોનમાએ અનાયાસે સદભાગ્ય અમારા કે હારવાર આ વસ્તુ થઈ રહી છે. એવા કેવા અમારા અહોભાગ્ય છે સણોસરાની અંદર કે મોરારી બાપુની સપ્તાહ સાથે સાથે પ્રસાદી, કે મોરારી બાપુની સપ્તાહની અંદર લાખો માણસો જમે છે, લાખો માણસો ઉત્સવ મનાવે છે, લાખો માણસોની રોજીરોટી જળવાઈ રહી છે. ઓહો ભાગ્ય મોરારી બાપુના કે આ બધું પુણ્ય મોરારી બાપુના ભાગ્ય જાય છે અને અમને ઘણો બધો લાભ મળ્યો છે. સદભાગ્ય એવા કે છેલ્લે છેલ્લે અમને ફ્રીમાં લાવવા લઈ જવાના એ પણ ફ્રી, પ્રસાદી ફ્રી, મોરારી બાપુની સપ્તાહ સાંભળવાની ફ્રી, કોઈને નુકસાન નહીં. સંતવાણી અહોભાગ્ય બધાના કાને સંભળાણી અને સંત શિરોમણીના આવા અહોભાગ્ય આપણા ભારત દેશને આવા સંત શિરોમણી મળવા મહાન મુસીબત છે.
મોરારી બાપુને ઘણી લાંબી આયુષ્ય આપે ભગવાન હનુમાનજી બાપુ, અને આવીને આવી સપ્તાહો કર્યા રાખે અને બધા ગ્રાહકોને, બધા લાભાર્થીઓને, બધાને લોકોને, પબ્લિકને આવો ને આવો લાભ મળતો રહે એવા મારા અંતરના આશીર્વાદ. જે સપ્તાહ બેહારી છે હર્ષાબા ગોહિલે, કે એના કરોડો જન્મના સદભાગ્યના પુણ્ય ભેગા થયા છે તો જ એ આ સપ્તાહ બેહારી શકે. આ બીજી સપ્તાહ છે, હજી 3 સપ્તાહ એ હર્ષાબા ગોહિલ મોરારી બાપુને બેહારવાના છે. પણ ઓહો પુણ્ય ભેગા થયા હોય ને તો ભગવાને આપ્યું હોય પણ વાપરી ન શકાય. હર્ષાબા ગોહિલને તો આ ભગવાને આપ્યું છે અને વાપરે છે. સણોસરાના તો અહોભાગ્ય ખરા, પણ લોકભારતી સંસ્થાના અહોભાગ્ય છે કે કેટલું જ માણસો જમે છે, કેટલું સપ્તાહ શ્રવણ કરે છે. અને હર્ષાબા ગોહિલને તો હું તો એમ કહું ભવો ભવ એવા ભગવાન જન્મ આપે કે એના સદભાગ્ય છે. આવો જન્મ તો કોકને જ મળે, ભગવાન આપે છે પણ વાપરી શકાતું નથી. હર્ષાબાને તો આપ્યું છે એટલું ભગવાને અને વાપરે છે એટલું, કરોડો રૂપિયા વાપરે છે. અને ઘરે ઘરે તો મનખો માતો નથી, ઘરે ઘરે તો માણસો ટીવી જોવે છે, પણ અહીંયા મનખો માતો નથી સણોસરા લોકભારતીમાં. હું મારા તરફથી હર્ષાબા ગોહિલને ધન્યવાદ આપું છું, આશીર્વાદ આપું છું એક બ્રાહ્મણની દીકરી તરીકે કે આવા હર્ષાબા ગોહિલ ને આશીર્વાદ મળે અને આવીને આવી સપ્તાહો કરતા રહે અને માણસો ભોજન કરતા રહે અને સંતવાણીને આવી સંભળાવતા રહે મોરારી બાપુની. ઓમ નમઃ શિવાય.
જય સિયારામ. મારું નામ દક્ષાબેન દલસુખભાઈ મકવાણા, ગામ સણોસરા. અમારા ગામમાં બાપુની કથા બેઠે અમને ખૂબ આનંદ થાય છે અને જે સારા માટે થયું છે અને ખૂબ મજા આવી છે. અમે 9 દિવસથી સેવા કરવી છે એવી.
જય સિયારામ. મારું નામ ડાભી સોનલબેન છે. મારું ગામ માંડવી છે. આ સણોસરામાં મોરારી બાપુની કથા કેટલા 40થી 50 વર્ષ પછી બેસાડવામાં આવી છે, જેમાં અમને ખૂબ આનંદ થયો છે. અને આ રામકથામાં અમે આ લોકભારતી કુવાડીથી લઈને શિક્ષણ ક્ષેત્રે એટલી પ્રગતિ કરે છે અને બાળકોને શિક્ષણની સાથે સાથે ધાર્મિક ભાવના કઈ રીતે કરવી એ પણ શીખવાડવામાં આવે છે. આ શિક્ષણની સાથે સાથે વિદ્યાર્થીઓનું ઘડતર કરતી અમારી આ લોકભારતી સંસ્થા જે દુનિયામાં આગવું નામ ધરાવે છે.
જય સિયારામ. મારું નામ મકવાણા શ્યામજીભાઈ મોહનભાઈ છે. અમે મહુવા તાલુકાના નેસવડ ગામથી સ્વયંસેવકો સાથે આવેલા છે. અમારી સાથે ભાઈઓ તથા બહેનોનો સ્ટાફ છે અને અમે બાપુની કૃપાથી અને ચિમનભાઈ વાઘેલા દ્વારા અમે બીજા રાજ્યોમાં પણ અમને કથાનો લાભ મળેલો છે. યુપી, મધ્યપ્રદેશ, રાજસ્થાન, ઉત્તરાખંડ આમ ઘણી જગ્યાએ લાભ મળેલો છે. અને અત્યારે બાપુની કથા સણોસરામાં થઈ રહી છે અને ગામ લોકોનો પણ સાથ સહકાર છે. અને આવો ઉત્સવ આપણે અયોધ્યામાં પ્રાણ પ્રતિષ્ઠા હોવાને નાતે અત્યારે અહીંયા સણોસરામાં અયોધ્યા જેવું વાતાવરણ થઈ ગયું છે બધે. અને ગામમાં બધો માહોલ એવો છે કે અહીંયા અયોધ્યાથી વાતાવરણ જેવું અયોધ્યા જેવું છે. અને અહીંયા બાપુની કૃપાથી અને ગામ લોકોનો પણ ખૂબ ખૂબ સાથ સહકાર છે. અમારી સાથે વિઠ્ઠલભાઈ ગોહિલ, મોહનભાઈ બારિયા તથા વિઠ્ઠલભાઈ પરસોત્તમભાઈ સાખટ અને બધાય જય સિયારામ મિત્ર મંડળ અમારી સાથે છે. અને અમારા ગામના જ્યારે જ્યારે બાપુની કૃપા થાય ત્યારે અમે સ્વયંસેવકો સૌ ખર્ચે બધા આવીએ છીએ.
કમાણી, આ કેટલા જન્મની કમાણી છે.
હર હર મહાદેવ બાપુ, ભોલે શંકર લઈને આવ્યા છે બાપુ તમારી પાસે.